બોડેલીમાં નગરપાલિકા દ્વારા ચાર રસ્તા પર આવેલ દુકાનો સાથે 17 જેટલી જગ્યાઓ પર નોટિસ આપતા નગરજનોમાં ફફડાટ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી શહેરના વ્યસ્ત અલીપુરા ચાર રસ્તા પર અલીખેરવા ગ્રામ પંચાયત દ્વારા વર્ષો પહેલા શોપિંગ કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવ્યું હતું. હાલ અહીં ખાણીપીણી સહિતના વિવિધ વેપાર ધંધા ચાલી રહ્યા છે અને રોજ મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહે છે. વરસાદી સિઝનમાં પાણી ભરાવાની સમસ્યાને લઈ થયેલી એક ઓનલાઈન અરજી બાદ નગરપાલિકાએ દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી છે. અંતર્ગત નગરપાલિકાએ કોમ્પ્લેક્સના નકશા, બાંધકામની પરવાનગી અને પ્રોપર્ટી કાર્ડ સહિતના દસ્તાવેજો 7 દિવસમાં રજૂ કરવા નોટિસ આપી છે. અચાનક નોટિસથી દુકાનદારોમાં ભયનો માહોલ છે. દુકાનદારોનું કહેવું છે કે ગ્રામ પંચાયત દ્વારા કાયદેસર હરાજીથી દુકાનો ફાળવવામાં આવી હતી અને તેઓ નિયમિત ભાડું ચૂકવે છે. નગરપાલિકા તંત્રનું કહેવું છે કે દસ્તાવેજોની તપાસ બાદ જ આગળની કાર્યવાહી નક્કી થશે. સમગ્ર મામલે બોડેલી શહેરમાં ચર્ચા તેજ બની છે અને આવનાર દિવસોમાં મુદ્દો વધુ ગરમાય તેવી શક્યતા છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.